રાજકોટના અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યનું તંત્ર ઊંઘમાંથી સફાળું જાગ્યું છે. ફાયર એનઓસી સહિતના મુદ્દે હવે એક્શન લઈ રહ્યું છે. ડભોઈની અંદર પણ પાલિકા તંત્ર તથા ફાયર બ્રિગેડ દ્વારા ફાયર એનઓસી સહિતના મુદ્દે તપાસ કાર્યવાહી થઈ રહી છે. મળતી માહિતી મુજબ ડભોઈમાં આવેલા કૃષ્ણ સિનેમા ચાર માસ ઉપરાંતના સમયથી બંધ હાલતમાં છે. ડભોઈ નગરપાલિકા દ્વારા કૃષ્ણ સિનેમા ખાતે ચેકિંગ બાદ ફાયર સેફ્ટીમાં ક્ષતિઓ જણાતા સીલ કરવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ મોડે મોડી ડભોઈ પાલિકાને વડોદરા રેન્જ ફાયર ઓફિસર દ્વારા કાર્યવાહી થઈ રહી છે.
આજે ડભોઈ નગરપાલિકામાં સ્થિત ક્રિષ્ના સિનેમામાં ફાયર વિભાગ દ્વારા સીલ કરવામાં આવેલું છે, કારણ કે ક્રિષ્ના સિનેમામાં ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશનને જોતા જે કાનૂન મુતાબિક જે ઇન્સ્ટોલેશન હોવું જોઈએ તે એમને કરેલું નહોતું અને તેમની પાસે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ પણ નહોતું. તેને જોતા આરએફઓ, જે અમારા રિજનલ ફાયર ઓફિસર છે વડોદરા ઝોનના, તેમના આદેશ મુતાબિક આ ક્રિષ્ના સિનેમા સિનેમાને આજે સીલ કરવાનું થયેલું છે. હાલ આ પહેલું જ છે જેમાં કરવાની આ પ્રોસેસ કરેલી છે.